દક્ષિણ ગુજરાતમાં ખેરના લાકડાની ચોરીના બનાવો ચિંતાજનક રીતે વધી રહ્યા છે. પ્રતિબંધિત ખેરના લાકડાની ચોરીના મામલાઓમાં કેટલાક વિસ્તારોમાં ટોળકીઓ સક્રિય થઈ છે. કાયદા અને વન વિભાગના નિયમોના ઉલ્લંઘનને કારણે આ પરિસ્થિતિ વધુ ગંભીર બની છે.
દક્ષિણ ગુજરાતના જંગલોમાં કુદરતી રીતે ઉગેલા ખેરના વૃક્ષોને કાપી તેનું કિંમતી લાકડું તસ્કરો ચોરી અને વેચી નાખે છે. વન વિભાગના નિયમ અનુસાર ખેરનું લાકડું કાપવા માટે વિશિષ્ટ પરવાનગી લેવી જરૂરી છે, પરંતુ આ નિયમોના ધજાગરા ઉડાવવામાં આવી રહ્યા છે. આ ચોરીને રોકવા માટે કડક પગલાં લેવાની તાતી જરૂર છે, નહીં તો ભવિષ્યમાં ખેરનું લાકડું માત્ર પુસ્તકો પૂરતું સીમિત થઈ જશે.
માટે હવે લોકો શિફ્ટ થયા છે કાથા તરફ, એટલે કે કાથો જેમાંથી મળે છે ખેરના ઝાડ તરફ. આપણે ત્યાં વર્ષોથી દંડકારણ્ય કહે છે, એની અંદર કાથાના વૃક્ષો એટલે ખેરના વૃક્ષો હતા જ. એ વૃક્ષ એટલું મોટું થાય, 40-50 ફૂટ જેટલું થાય, પણ એના પહોળાઈના વ્યાસ લગભગ 30થી 40 વર્ષે મેળવે છે અને એની અંદરથી નીકળેલો ગર એટલે કે અંદરનો માવો એ કાથા તરીકે કાથો સૌ ખાય છે, બધાને ખબર છે, બધી એડવર્ટાઇઝ આવે છે મસાલાઓની, પાન મસાલાઓની, એની અંદર કાથો અનિવાર્ય છે અને કાથો સુગંધિત છે, કાથાના ઘણા ઔષધીય ગુણો પણ છે. પણ એને લઈને આ લોકો ચોરો કંઈ વિચારતા નથી, પરિપક્વ ઝાડને કાપી નાખે છે, જે ઝાડ થતાં આટલા વર્ષો થાય છે અને એની કિંમત વધારે મળે છે.
હાલમાં ચીખલી અને ગણદેવી વિસ્તારના ખેરના લાકડાની ચોરીના અનેક મામલાઓ સામે આવ્યા છે. સરકારી સ્ટ્રાઇકિંગ ફોર્સની અછતને કારણે ચોરી રોકવી મુશ્કેલ થઈ ચૂકી છે. મહામૂલા ગણાતા આ લાકડાની આંતરરાષ્ટ્રીય માંગ સતત વધી રહી છે અને બજારમાં તેનો ભાવ 25,000 રૂપિયાથી વધુ છે. તસ્કરો બિનકાયદેસર પદ્ધતિઓ અપનાવી ખેરના લાકડાની ચોરી કરી રહ્યા છે. તાજેતરમાં ચીખલી તાલુકામાં ખેરના લાકડાના 71 ટુકડા ઝડપાયા હતા.
ખેરના લાકડાનો કાથો બનાવવામાં ઉપયોગી છે, તેમજ વિવિધ મેડિસિનલ પ્રોપર્ટીઝ માટે ઉપયોગી છે, એટલા માટે ખેરનું લાકડાની તસ્કરી થાય છે. સ્ટ્રાઇકિંગ ફોર્સ એટલે અમારું વલસાડ ઉત્તર ડિવિઝનની અંદર તમામ આરએફઓ અને પોતા ફોરેસ્ટ સ્ટાફ એકબીજાની સાથે મળીને જ કામ કરે છે. એટલે અમારી એક ટીમ રૂપે જ છે કે કોઈ પણ રેન્જમાં કંઈ પણ બાતમી હોય તો તમામ સ્ટાફ ઉપલબ્ધ હોય છે અને તે રીતે સંયુક્ત રેડ કરવામાં આવે છે.
ખેરના લાકડાની ચોરી રોકવા માટે કડક કાયદા બનાવવામાં આવ્યા છે, પણ અમલમાં ખામીઓ જોવા મળી રહી છે. વન વિભાગના જણાવ્યા પ્રમાણે તસ્કરો અને લાકડાની માફિયાઓ વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, પરંતુ મજબૂત અને સજ્જ સ્ટ્રાઇકિંગ ફોર્સ ન હોય તો આ ચોરી રોકવી ખૂબ જ મુશ્કેલ બની છે. Bureau report, GSTV.